સુરતમાં સીનીયર સિટીઝન્સ એસોસિએશનનો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. સિનિયર સિટીઝન એસોસિએશને નવ વર્ષ પૂર્ણ કરી દસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા આ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સુરતમાં સીનીયર સિટીઝન્સ એસોસિએશનનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલ એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય વક્તા શ્રીમતી વૈદ મેઘાબેન પટેલે આદર્શ કુટુંબ, સુખ સમૃદ્ધિ અને સ્વાસ્થ્યના સરનામા વિષય પર માર્ગદર્શન આપ્યું હતું. સીનીયર સિટીઝન્સ એસોસિએશને નવ વર્ષ પૂર્ણ કરી દસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ સિનિયર સિટીઝન્સ એસોસિએશનમાં પાંચસો ને છપ્પન સભ્યો છે, જે તમામ દર મહિને એકઠા થાય છે અને સ્વાસ્થ્ય અને સમાજ ઉપયોગી કાર્યક્રમો કરે છે. આજના યોજાયેલા સ્નેહમિલન સમારંભમાં મુખ્ય મહેમાન ઉમિયા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ જસવંતભાઈ પટેલ હાજર રહ્યા હતા. આજના યોજાયેલા કાર્યક્રમમાં એક હજાર સિનિયર સિટીઝનો જોડાયા હતા. સીનીયર સિટીઝન્સ એસોસિએશન દ્વારા દર વર્ષે ભારતના જુદા જુદા સ્થળો પર રામકથા, ભાગવત કથાઓ કરાવવામાં આવે છે. આ વર્ષની કથા હવે દ્વારકામાં આયોજિત કરવામાં આવી છે. આ ઉપરાંત કથા અને અન્ય કાર્યક્રમો દરમિયાન એકત્ર થયેલ દાનની રકમ ભારત દેશના સૈનિકોને અર્પણ કરવામાં આવે છે. આ ઉપરાંત સીનીયર સિટીઝન્સ એસોસિએશન દ્વારા છેતાલીસ દીકરીઓની મદદ કરી માનવતા મહેકાવી હતી. આ સાથે જ દર મહિને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં જમણવાર કરાવવામાં આવે છે અને જરૂરિયાતમંદોને ફી ભરી આપે છે. આ સાથે જ અંતરિયાળ વિસ્તારોમાં મદદ માટે પહોંચે છે.
દર વર્ષે વડીલોને જુદા જુદા ભારતની અંદર જુદી જુદી સારા સ્થળો ઉપર ભાગવત કથા, શિવકથા, રામાયણ કથા, આ બધી કથાઓ કરવા મતલબ લઈ જઈએ છીએ. અમે અમે હરિદ્વારની અંદર બે કથા કરી છે, જગન્નાથપુરીમાં એક કરી છે, ઉજ્જૈનમાં કરી છે, રામેશ્વરમાં કરી છે, વૃંદાવનમાં કરી છે. અને અમે નવ સાત નવે અમારી બાર બાર નવે કથા દ્વારકાની અંદર અમારી આ કથા છે. એની અંદર અમારા ત્રણસો મેમ્બરો જેવા અંદર લાભ લેવાના છે. અમે જે કથાની અંદર દાતાઓ દાન આપે છે એનું અમે શહીદ સૈનિકોના પરિવારને અગિયાર અગિયાર લાખ રૂપિયા દાન આપ્યું છે. અમે ઉજ્જૈનની કથાની અંદર જે અમારા દાન મળ્યું એમાંથી છેતાલીસ દીકરીઓ મા બાપ વગરની હતી, એને અમે પચીસ લાખ રૂપિયા જેવું દાન આપ્યું છે. અને બીજું પણ દાન અમે સિમેન્ટની અંદર દર મહિને જમણવાર આપીએ છીએ. કોઈની જરૂરિયાત હોય એની ફી ભરીએ છીએ, કોઈની બીમારી હોય તો એને પણ આપીએ છીએ. અમે કોઈ પણની આવી પ્રવૃત્તિ, આવું કોઈ પણ અમારા ધ્યાન ઉપર આવે, અમે ડાંગ, વલસાડ, આહવા એવા આદિવાસી વિસ્તારોની અંદર પણ અમે ધાબળા છે, કોઈ પણ વસ્તુ અમે આપવા માટે દર મહિને બે મહિને જઈએ છીએ ને ત્યાં ભોજન કરાવીને આવીએ છીએ. આ અમારી પ્રવૃત્તિ છે. અમે દર વર્ષે આવું કરતા હોઈએ છીએ.
Bureau report, S twenty four news, Surat.